તો આપણે આજે આવી ગયા છીએ ખોખામાં ખડ ઉપાડવા.
ના ઉપાડતા પણ કે ચોલામને ના ઉપાડવા દેતા.
હાલો, આપણે માંડ્યા છીએ ખડ લેવા. જો, આટલી ઠેલી ભરી ગઈ.
હા, હેને.
તો વહે રજા પોતે વહે જો મારા વહે આપણે આગળ હી.
મારા ભાઈનું બી નથી.
ભરાઈ ગઈ છે. આટલી આટલી ઠેલી ભરી ગઈ છે. હવે શેઢે નાખવા જવાની છે. શેઢે નાખવા જઈ કે પછી ગહાડી બનાવવાની હે તો ઢોરા હાટો. મારી ઠેલી ઠેલી તો ગહાડી થઈ ગઈ મોટી જબરી. જો, ઘડીક વારમાં ગહાડી થઈ ગઈ મોટી જબરી. તો ચાલો, હવે પાછા લેવા માંડી.
ખીરો.
તો સારું મંડો લેવા. હાલો, કોથળી ઠલવીને તો હજી ન્યા ન્યા બેઠા જો, લેતા ના એટલે લેવા માંડો ફટાફટ. હાલો ને, આવા ખેડૂ હોય જો કેવી રીતે કામ કરે, હરવે હરવે હરવે. શેઠે પગવા આવી ગયા છીએ તો ઠેલી ભરાઈ ગઈ છે. શેઠે પોગી ગયા છીએ ને આ ઠેલી ઠલવવા જઈ છીએ. તો ચાલો, ઠેલીયું ઠલવ ઢગલો કરી નાખ્યો છે. તો આ પણ ઠેલી ઠલવવા જાય, ઠલવી નાખ. એ પ્રધાન ઠેલી ભરી જઈશે તો નાખી દઈ ચલાખામાં. તો આવા કંઈક ખોખા હે.
થોડું ગોલામ રાખવાનો.
જો, પાછળ ખોખા લીધેલા, ચોખ્ખા કેવા મસ્ત લાગે, વડા વડા ખોખા હે જો. હલો, તો અમે આટલે પોગી જ ગયા છીએ. હમણાં શેઠે પોગાડવાનું હે તો મંડી ફટાફટ લેવા. આટલી આટલી ઠેલીઓ ભરાણી હે. ખડ ઉંબરતા ઉંબરતા ખોખો ઉમરી ગયું હે. વાહ, કેટલા ખોખા થયા જો, પાક્કા મસ્તીના ખાય એવા થઈ ગયા. ખડ ઉપાડતા હતા તો ખોખો ઉપડી ગયું. તો ખોખા જોરામાં ખોખા હે મસ્તીના, તો આપણે લઈ લેવું. તો આપણે ખોખામાં ખડ લેતા લેતા પોગી ગયા છીએ અહીંયા.
અહીંયા દવા છાંટવી તો ભલે છાંટે, તો આપણે હે ને હળવદ દઈએ.
જો ખોખા કેવા મસ્તીના હે જો.
પાકા થઈ ગયા, ખાય એવા દાણા થઈ ગયા અંદર. ઠેલિયું ઠલવી નાખી અને હવે જવાનું છે ઘરે. તો ટાઈમ થઈ ગયો હે. લાવ ઠેલી લઈ. આમ તો અહીંયા જ રાખી દઈ કા, કાલ આવવાનું જ છે. તો આપણે જઈશી ઘરે. તો જેને પણ લાઈક સબસ્ક્રાઈબર ન કર્યા હોય તો કરી લેજો, બેલ આઇકનને ઓન કરી લેજો, કેમ કે જેથી કરી આપણે જેટલા વિડીયો મેકીએ એટલા તમારી પાસે જલ્દીથી પોગી જાય. તો ચાલો બધા હવે ઘરે જઈશી. તો જય રામાપીર, જય માતાજીની, રાધે રાધે બધાને.